સ્વામી બોચાસણમાં વિરાજમાન હતા. એ વખતે અમેરિકાથી જ્ઞાનપ્રિય સ્વામી સ્વામીનો લાભ લેવા માટે આવ્યા હતા અને એ વખતે બાપા જમતા હતા અને એમને બાપાને કહ્યું કે બાપા, મારે ઘણા વખતથી આપની ઈચ્છા હતી કે આપને એક પ્રશ્ન પૂછું. એ કે હું આપની જોડે લાભ લેવા તિથલ આવ્યો તો ત્યારથી મારા મનમાં ચાલતું હતું, પણ આજે આપને આ પ્રશ્ન પૂછું છું. એ કે આપની આગળ બાપાને રોજ એવી ઈચ્છા રહ્યા કરે કે પોતે નાસ્તો હોય કે જમતા હોય, કાર્યકરો બેઠા હોય કે બધાને જમવાના દર્શન હોય, એ વખતે બધા હરિભક્તો માટેનો પ્રસાદ બધો પ્રસાદીનો કરાવે. કોઈ વખતે કાર્યકરો માટે ગોળા પ્રસાદીના કરવાના હોય કે કોઈ એમના માટે કંઈક જમવાનું કંઈક લાયા હોય પ્રસાદીનું કરવાનું હોય, સંતો માટે હોય, બધા માટે હોય, પોતે પ્રસાદ આપતા હોય. પણ કે આપને એવું કોઈ દિવસ થતું નથી કે આપણે આમાંથી થોડુંક લઈએ, કે આપણને એવી ઈચ્છા થતી નથી? તો સ્વામીએ કહ્યું, મને સહેજે ઈચ્છા થતી નથી અને ઈર્ષ્યા પણ આવતી નથી. બાકી કોકને હોય ને કે આ હારા જો કેવું બધું સારું સારું જમે ને કે આપણે કે આવું કંઈક, તો કે મને ઈચ્છા થતી નથી અને મને એની ઈર્ષ્યા પણ આવતી નથી. સ્વામી બાપા નૈનપુરમાં વિરાજમાન હતા ત્યારે એ વખતે એવું આયોજન કર્યું હતું કે ત્યાં એક ચોક હતો, એ ચોકમાં ઠાકોરજીને થાળ ધરાવવાનો હતો અને બાપા ત્યાં પધારવાના હતા અને પોતે ગાન કરવાના હતા. હવે ત્યાં બાપા તો પધાર્યા, ઠાકોરજીનો થાળનું ગાન થયું, બધું પૂરું થયું. પછી બાપા પોતે રૂમમાં ગયા અને એમનો જમવાનો ટાઈમ થયો હતો. તો મને એ વખતે આત્મસ્વરૂપ સાંઈ એવું કીધું કે એક કામ કર કે આ થાળ આખો લઈ લે આજે અંદર. અને પછી મેં બાપા આગળ મૂક્યો અને પછી આત્મસ્વરૂપ સાંઈ કે બાપા આજે આ જ જમવાનું છે, બીજું આપણા માટે કાંઈ છે નહીં ને આમાંથી જ બધું જમવાનું. તો સ્વામી કહે કે તો બધું મહારાજ સ્વામી માટે બરોબર છે, પણ કે આપણને આ બધું ફાવે નહીં. અને આ જો એની જગ્યાએ આપણે હોઈએ તો આપણે તો તરત જ ચાલુ પડી જાય કે લાવો વાંધો નહીં કે આપણે જમી લઈએ. પણ એમને એવી ઈચ્છા એ થતી નથી કે લાવો આપણે સારું સારું જમીએ. એક વખત મેં અમદાવાદ હોસ્પિટલમાં પૂછ્યું, આપણે બધા પ્રાંત પ્રમાણે હોઈએ તો આપણને એમ થાય કે પંજાબી હોય ને કે પંજાબી ખાવાનું મન થાય, સાઉથ ઇન્ડિયન હોય કે સાઉથ ઇન્ડિયન. આપણે સૌરાષ્ટ્રના હોઈએ તો આપણને એમ થાય કે થોડા ગાંઠિયા ફાફડા હોય તો એવું ખાઈએ. તો મેં સાહજિક સ્વામીને પૂછ્યું, મેં કીધું આપ તો ચરોતરના, તો આપણને એવું નથી થતું કે હું ઢેબરા કે હાંડવો ખાઈએ કે ખીચું ખાઈએ કે દાળ ભાત ખાઈએ, એવું તો સ્વામીના મેનુમાં ક્યારે આવ્યું જ નથી. પણ મેં કીધું આપણને એવું નથી થતું કે આવું બધું જમીએ? તો સ્વામી કે મને સહેજે ઈચ્છા થતી નથી. એની જગ્યાએ આપણે હોઈએ તો આપણે તો અઠવાડિયાનું મેનુ આપી દઈએ કે ભાઈ જો આજે આ બનાવી દેજો, કાલે આપણે આ રાખશું. પણ એમને સહેજે કોઈ દિવસ એવું મેનુ નથી કીધું કે મારા માટે તમે આ બનાવી લાવજો, આ કરજો. અરે વરસાદ પડે ને તોય આપણને એમ થઈ જાય કે આ ગરમ ગરમ ભજીયા આવ્યા હોય તો સારું. ઉનાળો ચાલે, અત્યારે ઉનાળો છે તો આપણને એમ થાય કે ગોળા હોય કે લાવો આઈસ્ક્રીમ ખાઈએ. પણ એમને એવું કાંઈ લેવા દેવા નહીં. ત્રણસો ને પાસઠ દિવસ બધું એક સરખું, કોઈ ફેર નહીં. અને એમને ઈચ્છા ક્યારે વ્યક્ત કે લાવો આજે ગરમી છે તો કે આપણે આઈસ્ક્રીમ ખાઈએ કે લાવો બધા એ કરીએ, પણ એમને એવું સહેજે ક્યારેય ઈચ્છા થઈ નથી.
છ વર્ષથી એમની સેવામાં છું, પણ મને હજી ખબર પડી નથી કે એમને શું ભાવે છે. રોજ એકનું એક મેનુ, ત્રણસો ને પાસઠ દિવસ એકનું એક મેનુ જમવાનું હોય ને તો આપણને કંટાળો આવે. મેં એક વખત કહ્યું કે મને તો આપની રસોઈ બનાવવામાં સહેજ કંટાળો, કે રોજ એકનું એક શું બનાવ, કંઈક નવું બનાવવું આપના માટે. પણ સ્વામીના મનમાં એવું નહીં કે આપણે તો કે બરોબર છે, જે છે એ બધું બરોબર, પણ એમને કંટાળો નહીં. એક વખત એક સેવક સંતને વિચાર આવ્યો કે લાવ બાપા જેટલું જમે છે અને જે જમે છે ને આપણે જમવું છે. તો એમને અઠવાડિયા લગી ટ્રાય મારી અને પછી કીધું આ તો બધું બાપાને ફાવે, આપણને ફાવે નહીં. એટલે બાપાને જોઈએ કે આપણે એકનું એક મેનુ તો આપણને પણ કંટાળો આવી જાય. આપણે ઘરે ખાલી બે દિવસ થયા હોય અને ફરી મેનુ રિપીટ થાય તો આપણે કહીએ એકાદશી કાલે તો બનાવ્યું હતું અને ફરી આજે બનાવ્યું. પણ એમને એવું કોઈ દિવસ અપેક્ષા નહીં કે ફરમાઈશે કરી નથી કે આવું મારા માટે બનાવી લાવજો. સ્વામી દિલ્હીમાં વિરાજમાન હતા એ વખતે અક્ષરાતીત સ્વામી અબુધાબીથી લાભ લેવા માટે આવ્યા હતા અને બાપા આગળ બેઠા હતા અને જમવાના દર્શનમાં બેઠા હતા અને એમને વિચાર આવ્યો, એમને બાપાને કહ્યું કે આ ભંડારી તમારા માટે કશું બનાવતો નથી, નહીં તો કે હું હોઉં તો રોજ નવું નવું જમાડું. તો સ્વામી મારો પક્ષ રાખવા માટે એવું કીધું એ કે એ ક્યાં નથી બનાવતો, હું કહું એ બનાવી આપે, પણ મને ફાવતું નથી અને કે મારે તો કે બધું બધું ફાવે નહીં, એટલે મારો પક્ષ રાખવા માટે એવું કહ્યું. તો સ્વામીને તો જોઈએ કે કોઈ ઈચ્છા થતી જ નથી. નેવું વર્ષ થયા પણ કોઈ દિવસ એવી ઈચ્છા વ્યક્ત કરી નથી કે મને આ બનાવીને જમાડો કે મને આ જમાડો, એવી કોઈ દિવસ એમને ફરમાઈશ કરી નથી. અને એની જગ્યાએ આપણે જોઈએ કોઈ ઉંમરવાળા વ્યક્તિ હોય તો આપણે એની જગ્યાએ આપણે હોઈએ તો આપણે તો ફરમાઈશ રહે કે સારું આજે આ બનાવીને આ ખાઈએ તો સારું, કે આપણે આ ઈચ્છા તો થાય કે લાવો કે આજે શીરો બનાવો ગરમ ગરમ, પણ એમને એવું એ ઈચ્છા નહીં કે મારા માટે તમે આ બનાવી લાવો. અને એની જગ્યાએ આપણે હોય તો કેટલી બધી ફરમાઈશ મૂકી હોય, કેટલું બધું મેનુ મૂકી દઈએ, પણ એમને કોઈ દિવસ એવું કર્યું નથી. પણ એ જ આજે આપણે મહારાજ અને સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા બધાના જીવનમાં પણ આ ગુણો આવે અને
અને તેમના જીવનમાં રહેલા અનંત સદ્ગુણોનો આપણને લાભ પણ મળે છે. પોતે તો સદ્ગુણોનો મહાસાગર છે અને ઘણા બધા સદ્ગુણો એમના જીવનમાં રહેલા છે, પરંતુ આ બધામાંથી મને વ્યક્તિગત રીતે જો કોઈ પસંદો હોય અને મને ખૂબ ગમી ગયા હોય તો પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું નિર્દંભ અને નિર્માનીપણાનું જે એમનું જીવન છે એ ખૂબ મને સ્પર્શી ગયું છે. જેમ કોઈ પણ વ્યક્તિ હોય તો એની પાસે રહેનારાને એના જીવનનો યથાર્થ ખ્યાલ આવે. પરંતુ ભગવાન અને સંત માટે એવું કહેવાયું છે કે જેમ જેમ તમે એમની નજીક જતા જાઓ અથવા તો જેમ જેમ તમે એમને યથાર્થ ઓળખતા જાઓ એમ એમના ગુણો કેટલા ઊંડાણમાં છે અને કેટલા દિવ્ય છે એનો વિશેષ ને વિશેષ મહિમા ખ્યાલ આવતો હોય છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું જેવું જાહેરમાં જીવન છે એવું જ એમનું વ્યક્તિગત જીવન છે. સ્વામી બાપાના જીવનમાં નિર્માનીપણાનો એક વિશેષ ગુણ છે જે આપણને હંમેશા હૃદય સ્પર્શી જાય છે. સ્વામી બાપાનું જીવન પોતે સદગુરુ પદે હતા ત્યારે જેવું હતું એવું ને એવું જ એમનું જીવન ગુરુ પદે આવ્યા પછી છે. જેમ કોઈ માણસ હોય એને નોકરીમાં એની પ્રગતિ થતી જાય અને જેમ જેમ પ્રમોશન મળતું જાય તો એના જીવનમાં બદલાવ આવે, એના સ્વભાવમાં પરિવર્તન થાય, એના પ્રકૃતિમાં પાવર આવે, સત્તા આવે, ધન વધે, તો એમ એની વાણીમાં ફેરફાર થતો જાય, એના વર્તનમાં ફેરફાર થતો જાય. પરંતુ સ્વામી બાપાના જીવનમાં જેમ જેમ નજીક આવવાનું થયું તેમ જાણે આપણે સમુદ્રમાં ડૂબકી મારીએ અને જેટલા ઊંડા જઈએ એટલું વિશેષ ને વિશેષ આપણને સમુદ્રની ગહેરાઈનો ખ્યાલ આવતો જાય. એમ સ્વામી બાપાના જીવનમાં જેમ જેમ ઊંડાણપૂર્વક આપણે મનન ચિંતન કરીએ, એમના પ્રસંગોનું ચિંતન કરીએ તો આપણને એમની સાધુતા, એમને ભગવાનના અખંડ ધારીને રાખેલા છે એ બધી વસ્તુઓનો વિશેષ ને વિશેષ આપણને સ્પષ્ટતા થતી જાય અને પ્રતીતિ પણ આવતી જાય. સ્વામી બાપાએ એક વખત પોતે ગુરુ પૂનમના દિવસે એમના આશીર્વચનમાં કહેલું કે હું ગુરુ છું એવું મને મનાતું જ નથી, ભલે તમે બધા એવું માનતા હો પરંતુ મને સહેજ પણ એવો ભાવ આવતો નથી. આમ આપણે જોવા જઈએ તો કોઈ બી માણસ હોય તો એને થોડીક પણ સત્તા પ્રાપ્ત થાય કે એવું થાય તો એને આ સહેજે સહેજે સાહજિક રીતે એને આ બધું મનાતું જાય. પરંતુ સ્વામી બાપા ગુરુપદે આવ્યા એને એનો પહેલો જ દિવસ હતો અને સ્વામી બાપા સભામાં પધાર્યા.
ત્યારે આગળના દિવસોમાં સ્ટેજ ઉપર મુખ્ય સ્થાને ઉપમંચ ઉપર આવી રીતે પ્રમુખ સ્વામી મહારાજની મૂર્તિ મૂકેલી હતી અને સ્વામી બાપા જનરલી જેમ સદગુરુ સંતો બેસતા હોય એવી રીતે સાઈડમાં સોફા ઉપર બેસતા હતા. પરંતુ આજે ગુરુપદે આવ્યા પછી સંતોએ મુખ્ય સ્થાનમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આસનનું ગોઠવણ કરેલી. હવે જ્યારે સ્વામી બાપા પોતે ગુરુપદે આવ્યા, આ શું કે સભામાં પ્રવેશ કર્યો, ત્યારે એમને આ બધી વાતની કોઈ જાણ જ નહોતી અને એ તો આવી અને સીધા જ્યાં રોજ બેસતા હતા ત્યાં જ પોતે બેસવા માટે ગયા. ત્યારે મેં સ્વામી બાપાને વિનંતી કરી અને પ્રાર્થના કરી કે બાપા, હવે આપ ગુરુપદે આવ્યા છો તો આપનું આસન સભાના મધ્ય સ્થાને રાખેલું છે. ત્યારે સ્વામીને તો ખ્યાલ આવ્યો અને પછી સ્વામી વિનંતીને માન્ય રાખી અને ત્યાં વિરાજમાન થયા. પરંતુ એમના અંતરમાં અથવા તો એમના મનમાં આવો ક્યારેય કોઈ પણ પ્રકારે આવો કોઈ ભાવ હતો જ નહીં કે હવે હું ગુરુ થયો ત્યારે મારે મધ્ય સ્થાને બેસવાનું હોય, ઊંચા આસને બેસવાનું હોય, એવું કોઈ દિવસ એમને એમના મનમાં ક્યારેય થયું નથી. એક પ્રસંગે એક ધર્મગુરુ આવેલા અને એમને એવો આગ્રહ રાખેલો કે મારું સ્થાન Mahant Swami maharaj કરતાં ઊંચું જ હોવું જોઈએ અને મહંત સ્વામી આવે પછી જ હું સભામાં આવીશ, એ પહેલાં નહીં આવું. એટલે વ્યવસ્થાપક સંતોએ ઘણી વિનંતી કરી કે સ્વામી બાપાની ઉંમર છે અને એમને મોડું વહેલું થાય અને કદાચ મોડા પણ આવે તો આપ સભામાં સ્થાન ગ્રહણ કરી લો તો સારું. પરંતુ એ પોતે ન આવે, એમને તો એમનો આગ્રહ રાખ્યો કે જ્યારે Mahant Swami maharaj આવશે પછી જ હું આવીશ. અને ખરેખર થયું પણ એવું કે સ્વામી બાપા જ્યારે પધાર્યા સભામાં નીચા આસન ઉપર પોતે વિરાજમાન થયા અને ત્યારબાદ એ ગુરુ પોતે આવ્યા અને દબદબાપૂર્વક એમની શું કહેવાય પધરામણી થઈ અને આપણી જ સભામાં ઊંચા સ્થાન ઉપર પોતે વિરાજ્યા અને બધું પૂરું થઈ ગયું. બાપા પગે લાગ્યા, જય Swaminarayan કર્યા, સંતોને પણ આજ્ઞા કરી કે બધાએ દંડવત કરવા, આ તે બધું પૂરું થયું. પછી જ્યારે બાપા રૂમમાં આવ્યા ત્યારે કોઈ પણ હરિભક્ત અથવા તો સંતો હોય તો એનાથી આ સહન ન થાય. એટલે એમ બધાના સંતોના મનમાં પણ આવું રહ્યા કરતું કે આવા પ્રોગ્રામમાં તો આપણે જવાય જ નહીં અને આવું બાપાનું અપમાન થાય અને આવું બધું તો ન થવું જોઈએ. એટલે બધાના અંતરમાં સહેજે સહેજે આવું રહ્યા કરતું હતું.
એટલે આ બધી વિગત બાપાને વાત કરી કે બાપા આજે તો બરોબર થયું નહીં. બાપાને તો જાણે કંઈ ખબર જ નથી, અથવા તો એમના મનમાં કંઈ આ વસ્તુનો કંઈક શું કે ઉલ્લેખ જ અથવા તો નોંધ જ ન થઈ હોય એવી રીતે સહેજે પૂછ્યું કે શેમ કેમ શું થયું? એટલે પછી થોડી વિસ્તારથી વાત કરી કે આજે તો આવું થયું કે આપ આવવાના હતા, પણ આ ગુરુએ આવી રીતે બધો આગ્રહ રાખ્યો અને આપ આપનું સ્થાન નીચે કરાવડાવ્યું અને એમનું સ્થાન ઊંચું કરાવડાવ્યું, આપ સભામાં આવ્યા પછી એ પોતે આવ્યા અને આ બધી વાત થઈ. તો બાપા કે એમાં શું વાંધો છે કે આપણને આપણને તો એમનો દર્શનનો લાભ મળ્યો ને. એટલે સ્વામીના મનમાં ક્યારેય એવું કાંઈ છે જ નહીં, કોઈનો અભાવ અવગુણ નહીં, અથવા તો કોઈ પ્રત્યે રાગ દ્વેષ નહીં, અથવા તો અમને આવું વર્તન કર્યું તો એમના પ્રત્યે આંટી પડી જવી એવું ક્યારેય કોઈ પ્રકારે એમના જીવનમાં જોવા મળ્યું નથી. કારણ કે પોતે અંતરથી એવું માને છે. આ તો પેલા તો ગુરુપદે હતા, પરંતુ સ્વામી બાપા તો આપણા હરિભક્તોના પણ દાસના દાસ થઈ અને પોતે રહેશે. રોજ સવારે બાપા બધાને પૂજા પછી જય Swaminarayan કરે. તે એક વખત સેવક સંતોએ પૂછ્યું કે બાપા આટલી બધી વાર કેમ લાગે છે, આપ શું વિચાર કરતા હોવ છો? તો બાપા કે હું દરેકે દરેક હરિભક્તને આંખથી મળું છું અને એ દિવ્ય છે અને હું એનો દાસ છું એવી રીતે વિચાર કરું છું. એટલે બાપા દરેકે દરેક હરિભક્તને મળે ને ત્યારે મનમાં એમને સતત આ જ રટના હોય કે આ હરિભક્ત દિવ્ય છે અને એનો હું દાસ છું. પછી બીજા હરિભક્ત તરફ દ્રષ્ટિ કરે ત્યારે હું એનો દાસ છું અને દિવ્ય છે.